લિંબાયત અને ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં 8થી વધુ ગુનાઓ આચરી એક વર્ષથી નાસતા ફરતા લસ્સી ગેંગના મુખ્ય સલમાન લસ્સીને એસઓજી પોલીસની ટીમે ભેસ્તાન ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ સુરતમાં ગુનાઓ આચરી ભાગતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમી મળી હતી કે લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકમાં 8 ગુનાઓમાં છેલ્લે એક વર્ષથી વોન્ટેડ લસ્સી ગેંગનો મુખ્ય સલમાન લસ્સી ભેસ્તાન ચાર રસ્તા પાસે આવવાનો છે. તેવી બાતમી મળતા જ એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. ત્યાંથી લસ્સી ગેંગના મુખ્ય સૂત્રધાર સલમાન ઉર્ફે સલમાન લસ્સી સલીમ બેગ મિર્ઝાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે લિંબાયત અને ડિંડોલી વિસ્તારમાં તેના સાગરીતો સાથે મળી પોતાની લસ્સી ગેંગ ઊભી કરી હતી અને ગેંગનું વર્ચસ્વ જમાવ્યું હતું, જેમાં તેના તથા તેની ગેંગના સાગરીતો વિરુદ્ધ મર્ડર, હાફ મર્ડર, મારામારી, ધાકધમકી વગેરે મુજબના ઘણા ગુનાઓ દાખલ થયા હોય, જેમાં તે લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકમાં મારામારી અને ધાકધમકી આપી વગેરે પ્રકારના અલગ અલગ 8 જેટલા ગુનાઓમાં એક વર્ષથી નાસતો ફરતો હતો. આ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો લિંબાયત અને ડિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.